તો જય જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ બ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને દિલથી સ્વાગત છે. અને જોકે જો ગાડીએ બેસી ગયા છે, અમે છે મકર સંક્રાંતિ નજીક છે, એટલે અમારા બ્રાન્ચ મેનેજરો રહ્યા ને એ ખરીદી કરવા દામનગર ગયા છે. બોટાદથી ને અમદાવાદથી બધા આવી ગયા છે ભાઈબંધો. ઉત્તરાયણની ખરીદી કરવાની છે ને, એટલે હું ગાડીએ તૈયાર થઈ ગયો છું. સાગરભાઈ વાડીએ છે ને વાડીએથી લઈને પિકઅપ કરીને પછી દામનગર વાળ બાળ કપાવી, દોરી પવરાવી, પતંગો લેવી, પપુડા ને બપુડા બધું લઈને પછી પાછા રિટર્ન ઘરે આવીને હજી કિંજા બિંજા બાંધવાનું છે. બધું સેટઅપ આખો દિવસ શેડ્યુલ અમારું તૈયાર જ છે, એટલે છે ને મોડું નથી કરવું. એ લોકો વાટે છે મારી, થોડુંક મજા બગડી ગઈ છે મને, પણ તોય ઘેર છે એટલે એનો આનંદ લેવાનો છે. એટલે ફાઇનલી ગાડીને કિક મારીને દામનગર જવાનું છે, સાગરભાઈને લેતા જઈએ. વાડીએ છે ને ફાઇનલી પૂગી ગયા છે. ગાડી તૈયાર થઈ ગઈ છે અમારી. જો દામનગર જવા માટે થોડી ઘણી ખરીદી કરવાની છે. હજી નાના નાના છે અમે. પતંગ પતંગ સગાને કા હે હમકો. દામનગર ભાઈઓ બધા વાટે છે, ત્યાંથી એ બધા વાળ બાળ કપે ને અમે દોરીને બોરી પવરાવી પછી સીધા દામનગર વૈયા જ આવી છીએ અત્યારે. ફાઇનલી છે ને ગાડી હવે મૂકી દીધી છે અને સાગરભાઈ આ હેત હેર સ્ટાઇલ છે ને ત્યાં એના વાળ કપાવવાના છે, એનો વારો અંદર આવી જશે. એમાં છે કે ફિરકી બિરકી લઈને નથી આવી, એ વાળ કપાવે કે અમે છે ને મેં દોરો બોરો મારો પવરાવી દઉં અને પતંગો બતંગો થોડીક લેવી, ખર્ચો કરવી, પૈસા થોડાક ભેગા કર્યા જા જા.
मैं नहीं दिखाऊंगा।
ફાઇનલી છે ને મિત્રો, હવે જો એક બે ને ત્રણે અને વાળ કપી કપીને બધા રેડી તૈયાર થઈ ગયા છે. હવે જવાનું છે ફિરકીનો પવરાવાનું છે ને, એટલે ફિરકીના ભાવ પૂછવાના છે. પતંગો તો અમારા મેનેજર સાહેબો છે ને લેતા આવ્યા છે સામેથી, ખંભાતથી, ખંભાતની પ્રખ્યાત પતંગો છે ને લેતા આવ્યા છે. એટલે અમારે છે ને હવે ખાલી દોરો પવરાવાનો છે. ઓલા થોડોક વાળમાં કલર ને એવું કર્યું છે ને, કલર કલર લાંબુ હાલે નહીં તો કલર કર્યો છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
દામનગરની છે ને પતંગ ને ખીહે ને કેવું છે બધું, કેટલી કેટલી દોરીયું છે ને એ બધું જોવાનું છે. હું પહેલી વાર આ ખરીદી કરવા આવ્યો છું. પહેલાં નાના તો હું તો પતંગોનો આપણને શોખ નથી, હું સગાવતો નથી કોઈ દી, તો પહેલી વાર છે ને ખરીદી કરવાની છે ખીહની. એ બધા ભાઈબંધો છે ને એને હારે મોજ કરવી ને એવું છે બધું, પછી આપણને કઈ એટલો બધો રસ નથી.
मगर क्यों?
જોવી હમણે દામનગરમાં બધે ફરવી, ભાવ ભાવ પૂછવી ને સારું હશે, સારું પાતા હશે ત્યાંથી લેવું ને મોજ કરશું એમ. આખો દીનું આજ બધું ગોઠવણું થઈ ગયું. ડીજે બીજા કર્યા જ આવી પછી બધી વાત છે. શેવડી બેવડી લેવી તો હવે જોઈ દામનગરની ખરીદી કરી લેવી અને કેવું છે.
હારે ક્યાં પોરવું?
આખી ટીમ તૈયાર થઈ ગઈ છે અને ફરતા ફરતા જો હવે બીજી દુકાન એક આવી ગઈ છે, ત્યાં રીલિયાને એવું જોવાનું ચેક કરે છે. સારું લાગશે ને તો પવરાવે છે. દોરીઓમાં બહુ સેટ અને આજકાલ વાતાવરણ એવું લાગતું નથી જોયામાં. જો કેહેર છે તો બજારો ખાલી છે, કોઈ ખરીદી કરવા વાળા જ નથી. બોલો, અમે આખી ટીમ અમારી રખડે છે હવે.
તો બીજી દુકાને આવીને જોયું તો ત્યાં તો ભાત ભાતના અલગ ભાતના રીલિયા ને દોરાની તૈયારી હતી ને જો અહીંયા મેં ગેંડા ચેક કર્યું, હાકળ છે, એકે 56 છે વગેરે વગેરે ઘણી બધી દોરીઓ મને તો જોવા મળી, મજા આવી હો ભાઈ.
ઘર ભેગું થાને.
મેળ આવ્યું નથી ભાઈ, જો ખસકાવવાની છે.
આનું લેજે ને, આના બધા આવી જાય આખી દુકાન ખબર છે.
નથી મેળ આવ્યો એટલે બીજી દુકાને જવાનું છે હવે અમારે. આ બે દુકાન ફરી ગયા છે, ત્રીજી એક હોય ને ત્યાં જાવી હવે પાછા. પછી શેવડીને એવું લઈને પછી ઘરે જવાનું છે. ફાઇનલી સરસા વિસારણા કરીને અમારી હાથમાં છે ને આ અમારું છે, અમારું છે, ક્યાં નામ છે ઇસકા?
એ તો વીટવાનો છે.
ગેંડા અમે ફાઇનલ નક્કી કરી દીધું છે અને અહીંયા આનો સરખો છે, આને આમાં પાવાનું શરૂ કરી દેવાનું છે.
એ ભાઈ જૂનો દોરો હે, એવો જ મજા આવે.
અમારા ભાણભાઈએ છે ને નક્કી કર્યું હતું, એણે નક્કી કરીને દીધું ને એ અમે પવરાયું છે અત્યારે. પકડ ભાઈ,
પેલા બોલવા માંડને યાર, મામો હારે છે ને હું
જો હજી કાંક ડીબે, હજી કાંક સરસા હાલે છે, પપુડા લેવાની વાત હાલે છે. લ્યો હાલો ભાઈ ને આ ગોરે તો.
જ્યાં ગમે ને લેવા ભાઈ, આ તારા માપની છે, એક લઈ લે. એના માપની.
તો ફાઇનલી મિત્રો, અમારા ભાણેજની હસ્તક ગેંડા નામનો એક વિચિત્ર દોરો અમે નક્કી કર્યો અને ફાઇનલી છે એ સકડો ફરવાની શરૂઆત વિપુલભાઈએ કરી દીધી છે અને ફાઇનલી અમારો દોરો છે ને એની પાવાની શરૂઆત થઈ ગઈ છે.
ફાઇનલી છે ને દોરા પાવાની શરૂઆત થઈ ગઈ છે. પીળો કલર અને ગુલાબી કલર, એ બે કલર નક્કી કર્યા છે. હવે પી જાય ને એટલી વાર છે, જોવી હવે ફટાફટ સખડો શરૂ થઈ ગયો છે. હું કહેવાય નહીં, મને નથી ખબર એમ જે હોય.
यही नहीं, अभी और सुनिए।
1 hour later.
તો ફાઇનલી છે ને હવે જો આ દોરો બોરો મારો રેડી પવરાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અને છે ને હવે ઘરે જવાની તૈયારી છે. મારે ખેતરમાં પાણી જવા દેવાનું છે ને એટલે દોરો અમારો કમ્પ્લીટ છે. હવે એ લોકો ફિરકીમાં વીટીને જે કાંઈ દેવાનું હશે ને રકમ બકમ એ દઈને છૂટા થઈ જાય, પછી ઘરે એ લોકો આવશે. મારે મોડું નથી કરવું એટલે હું ફાઇનલી છે ને અહીંથી આપણે હાલતા થઈ જાય.
બપોર પછીનો સમય.
તો હા, લગભગ સાંજનો સમય થવા મળ્યો છે અને અમે જે ફિરકીને એવું પવરાવીને લાવ્યા હતા ને, જો આ ભાણાની હસ્તક જો અહીંયા સગાવવાની તૈયારી, પતંગો ડેમો તૈયાર થાય છે. ગામમાં ક્યાંય શક્તિ નથી. જો ફિરકી તમને બતાવું કઈ કઈ છે. હા જો ઇધર, જો આ ભાઈ આ એટલી પતંગો છે. આ જો ઓલી પીળા કલરની રહી ને આ ફિરકી છે અને એક હજી ગુલાબી કલરની રહી ને એ બાકી છે.
મને લેને વિડીયામાં ભાઈ.
આ બધા જો, આ બધા રહ્યા ને ખરીદીને. હા, મેં અમારા ગોપાલજી જો આ બધા ખરીદી કરીને બધા લાવ્યા હતા. અત્યારે ખાલી પ્રેક્ટિસ કરવા માટે મળ્યા છે. પ્રેક્ટિસ જો, ફીરનો બાંડો પતંગ છે, જોરદાર છે હો.
નહીં વાટે છે હાલ ને.
પતંગ ફાટી ગઈ છે ભાઈ. હજી સાઉન્ડ સિસ્ટમ ને બધું ગોઠવવાનું બાકી છે અને ગામમાં એવું કાંઈ લાગતું નથી ખેર જેવું.
Party time.
તો મિત્રો, ફાઇનલી છે ને હવે હજી ખરીદી તો અમે કરી લીધી, ખેરની ખરીદી અમે કરી લીધી હતી, વિડીયોમાં તમે આગળ જોઈ લીધું છે.
એ ઘડી તો પૂરી બધાની એક એક છે રેડી.
પણ હજી મારો દિવસ છે ને પૂરો નથી થયો. એમાં એવું છે કે જો એ પાર્ટી અમારી તૈયાર થઈ ગઈ છે. એમાં
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं।
એવું છે, જો સરસ મજાનું કાજુ કરીનું શાક, પનીર ભુરજી અને પનીર મસાલા એવા ત્રણ ચાર પ્રકારના શાક અને
ત્રણ થેપલા છે મેથીના સ્પેશિયલ,
થેપલા, મેથીના સ્પેશિયલ થેપલા.
અમૂલ સાહેબ. અને એમાંય સંગીત વાગતું હોય પાછું.
અને એમાં વિપુલ સાઉન્ડના સથવારે અહીંયા સરસ મજાનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે.
बात है सर, क्या बात है सर।
હજી પતંગના કિન્યા બાંધવાના છે, એટલે લગભગ આખો દી મેં તમને કીધું હતું સેટ. હજી ડીજે સેટઅપ લગાડવાનું બાકી, સવારે ડીજે કરવાનું છે, બધું કમ્પ્લીટ થઈને પછી હોવાનું છે ને સવારે 100 વાગે આરતી કરવાની છે. એટલે ફાઇનલી છે ને હવે થોડુંક જમણવાર કરી લેવી, ખાવાનું છે હમણાં. વિડીયોમાં તો હજી આગળ બન્યા રહેજો. સરસ મજાનું પનીર ટીકાનું શાક છે, કાજુ કરીને બધું ખાવીને મોજ કરવી એમ. તો સરસ મજાની સાસ છે ને જો નીતિન ચપરી,
ડોલી સાહેબ વાલા,
दिमाग खराब हो जाएगा। मैं माँ।
સપડી સાહેબ વાલા.
નીતિનભાઈ સાસ ને ગ્લાસ તૈયાર કરે છે,
પ્લેનમાં રખડે છે આપણે.
થેપલા, મસાલો. અને જો વિશાલભાઈ છે ને શાક ત્રણ ચાર પ્રકારના મેં મગાવ્યા હતા ને આવી ગયા છે. લેવા તો હું ગયો હતો, અમે હારો હારે જ હતા, ટાઈટ ખાઈને અત્યારે ગયા હતા.
હું હતો
આ ભાઈ હતા, હું હતો અને એક સાગરભાઈ રોટલા, બાકી આ લોકો બેઠા હતા.
અને આ બધા ખાલી બેઠા હતા, તૈયારી કરતા હતા બધી.
એ
આ બધું તૈયારી કોને?
એમ તો બોલ્યો હું,
તૈયારી કરી છે, પડદા પાછળ આ લોકો છે. પણ ફાઇનલી છે ને જો શાક કમ્પ્લીટ તૈયાર થઈ જાય, ખોલે ને હમણે
પડદા પાછળ જ હતા.
એટલી બધી વસ્તુ કાઢતો હતો.
મોઢામાંથી પાણી આવી જાય ને એવા શાક છે બધા. પંજાબી નવા નવા વેરાયટી વાળા બે ત્રણ શાક આવી ગયા છે. મોંઘા એટલા પડ્યા છે, ખિસ્સા ખાલી હોવા હે અમારા થોડા થોડા વ્યક્તિ દીઠ હોહો, પણ પ્રોગ્રામ કરવાની મજા ભાઈઓ હારે આવે.
ઓહો, પીડ્યું છે.
એટલે અમે
ભરો ભરો ગ્લાસ ભરો.
પોત પોતાના હો ભાઈ, બધા એટલું એક એક લાવ્યા.
તમને ખબર જ હશે, હું મારી ચેનલમાં વિડીયો લગભગ અવારનવાર મારા ચડાવ્યા જ કરું
હા,
કાઢી જેટલી લાગે.
છું. તો હજી તમારે પણ જો ઈચ્છા હોય તો ત્યાં દેવા તો હું તમને નહીં આવી ગયું, પણ
સોલા પાય ગરમ કરતો હું તમને.
જોઈ શકશો.
જોઈ શકશો તમે બધા, એમાં મજા આવશે. એટલે શાકનું ઓપનિંગ થઈ રહ્યું છે. કાજુ પનીર, કાજુ કરી, ઓ પનીર મસાલા, આ પનીર મસાલા જો પડદો મારો ને મારો વરસાય પડછાયો મને ને મને આડો આવે છે. અને આ છે પનીર ભુરજી સ્પેશિયલ શાક અમારું.
પનીર ભુરજી
ગોરધનજી ક્યાં ગયા?
એડી આખી ડીશ તૈયાર હમણાં કરે વિશાલભાઈ, એટલે હમણાં તમે જોવો તમને ખાવાની અમને મજા આવશે, તમને જોઈને પાણી આવી જાય મોઢામાં.
अच्छा, ठीक है।
શિષ્ટાશિના સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુંજતે તે ત્વગં પાપા હે પચન્ત્યાત્મકારણાत्. યત્કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત્.
સાસ બધાને આપીશ લાગ ખાઈ હો.
તો ફાઇનલી છે દામનગરમાં રખડી રખડીને ભાત ભાતની ને જાત ભાતની પતંગો લાવીને ઘરે ઢગલો કર્યો અને પતંગોની શોની શરૂઆત કરી.
મને ઘડી કઈ કઈ ટકો ન પડતો, એવું કરતા સરકટ સરકટિયા પતંગ અને
આ ફરીસમાં હતા.
આ 20 પતંગ એક ઘડી એટલે આવી પ્લાસ્ટિક
ગળી ગળી ગળી.
આ પતંગ છે ને.
તો હર્ષદભાઈની હસ્તક પતંગની જે જરૂરી માહિતી હતી મેળવી લીધા બાદ ફાઇનલી પતંગ માટે જે ઉપયોગી છે એવા પતંગના કિન્યા બાંધવાની અમે બધા ભાઈઓએ ભેગા મળીને જિંદગીમાં પહેલી વાર કિન્યા બાંધવાની શરૂઆત કરી દીધી છે. તો ફટાફટ છે કાના બાંધવાની કામગીરી છે એ આગળ વધવા મળી છે અને ફાઇનલ વિપુલભાઈ દોરારે વળ ખાય છે અને પતંગના કાના બાંધી દીધા અને પતંગ ઉડે તો જ હા.
बात तो सही है।